આમ ધોડીને મારો દાદા, આમ ધોડીને વગાડો, ધોડીને. નહીં વગાડે. હવે વગડો, હવે વગડો. આમાં સિંહ હોતે હોય શકો ભાઈ.
હા તો સીધા ઘરે ભાગી જઈશું ભાઈ.
ભાગીને તાળી જ દે. મિત્રો, અત્યારે અમે પૂગવા આવ્યા છે હિંગળાજમાં એ, એટલે તમે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. વ્લોગમાં બહુ મજા આવશે ભાઈ. આગળ પણ બોલ્યો છો ને અત્યારે પણ કહું છું, વ્લોગમાં બહુ મજા આવશે.
આ ખાડામાં ઊંડા કરી આપણે કરી જઈશું.
હા, તો મિત્રો, અત્યારે અમે નીકળી ગયા છે અમારી સોસાયટીની બહાર. હવે અમે જ આવી છીએ હિંગળાજમાના દર્શન કરવા. તમે જોઈ શકો છો, હું ને અશ્વિન જાવી છીએ. વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, વ્લોગમાં બહુ મજા આવવાની છે. તો મિત્રો, અત્યારે અમે આનંદપુર રોડે પૂગી ગયા છે ને અહીંથી પેટ્રોલ આપણે પુરાવાનું છે. તમને પેટ્રોલ પુરાવી ત્યાં મળવી. તો મિત્રો, આપણે અહીંથી પેટ્રોલ પુરાવી લેવી.
બસ.
તો મિત્રો, અત્યારે આ ભાઈને માવો લેવાનો છે એટલે માવો લેવા આવી ગયા ને પાણીની બોટલ લેવાની, પાણીની બોટલ આવે છે. અત્યારે મિત્રો પાણી લઈ લીધું છે ને ઓલા ભાઈ માવો બનાવે છે, માવો બનાવીને ખાઈ લઈ ભાઈ, પછી આપણે જાવી ડાયરેક્ટ હિંગળાજમાં. મારી આટું ભાઈ આરમડી લઈ લીધી છે ને એ ભાઈ માવો ખાઈ લે, પછી આપણે નીકળી જાવી. ખાઈ ખાલે ભાઈ, ખાઈ માવો ખાન ભાઈ.
હાલો ભાઈ, ખાઈ એટલે હાલો ભાગી.
ઉતારે રાખવાની છે ને, ધીમે ધીમે હાલવાની છે, પણ ગાડી ધીમે ધીમે હાંકવાની છે, પણ ઉતારે રાખવાની છે.
હા, હાલો હાલો હાલો. ગાડીને ફોન છે કા?
હા હા હા. તો મિત્રો, આપણે અહીંથી મળવાનું છે. તમે જોઈ શકો છો, આનંદપુર, ચોટીલા, રાજકોટ અહીંથી બધું આવે છે. આપણે રેશમિયાની આગળ જવાનું છે, ત્યાં મંદિર છે હિંગળાજમાનું. ફૂલ મોજ હો ભાઈ, ફૂલે ફૂલ મોજ હે ભાઈ, ફૂલ બાકાજી કે ભાઈ.
બાકા રંગી બાકા રંગી.
કન્ટિન્યુ બન્યા રહેજો, વ્લોગમાં બહુ મજા આવવાની છે. હિંગળાજમાની મૂર્તિ પણ બહુ જાજી મોટી છે, તમે જોઈજો આગળ. આ છે મિત્રો પાંચ થી છ કિલોમીટર હિંગળાજમાનું મંદિર છે. આપણે હાલા જઈએ ને એનાથી અમે જાજી વાર નહીં લાગે. વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચેનલમાં નહીં હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો.
આ ખાડામાં ઊંડા કરી આપણે કરી જઈશું.
હા મિત્રો, અત્યારે અમે પૂગવા આવ્યા છે હિંગળાજમાં એ, એટલે તમે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. વ્લોગમાં બહુ મજા આવશે ભાઈ. આગળ પણ બોલ્યો છો ને અત્યારે પણ કહું છું, વ્લોગમાં બહુ મજા આવશે.
મજા આવે તો યાર.
બાકી જો આ બાવળિયામાં ઘા,
બાવળિયા જ છે.
આ જો લોકેશન જો ખાલી ભાઈ, આવું લોકેશન તમે ક્યાં ભાડું છે? કોમેન્ટ કરજો આ બધું આવ્યો હતો કે. તો મિત્રો, તમે જોઈ શકો છો, અમે અત્યારે ઊભા છે તમને દેખાડવા હિંગળાજમાની મૂર્તિ. તમે જુઓ, આવડી મૂર્તિ છે. તો મિત્રો, એનું વ્યૂ જુઓ તમે અને એનો રસ્તો તમે જુઓ પેલા. આ હિંગળાજમાં બેઠા છો.
જન્નત તો ભાઈ અહીંયા તો.
હે જન્નત જો ભાઈ, એક નંબર મજા આવો ભાઈ.
ભાઈ દૂર દૂરથી અહીં આવે છે આ દર્શન કરવા બધા માણસો. એમ તો ફેમસ છે, પણ તમને ખબર હોય તો કાંઈ આપને ખબર નહીં, કોમેન્ટ મારજો તમને ખબર છે કે નહીં આ મંદિર છે કે નહીં. હે અશ્વિન?
હા, એક જણ આવ્યો તો જરૂરથી કોમેન્ટ કરજો કે અમે આવ્યા.
હા, અને એક ડંકો એવો છે ને મિત્રો, આમ તમને ડંકો દેખાડું કેટલો આમ ઊંચો છે ને મોટો છે, વજન વાળો.
આપણે ડંકો દેખાડી બધાને.
હમણાં જોજો અમે વગાડવી. આમ ધોડીને મારો દાદા, આમ ધોડીને વગાડો, ધોડીને. નહીં વગાડે. હવે વગડો, હવે વગડો,
હાલો, આપણે જોઈ શકો છો મિત્રો, અમારા રોશનભાઈ ડંકો વગાડવા જઈ રહ્યા છે.
વગડી ગયો ને. હવે આપણે અશ્વિનભાઈ વગાડે. આહા,
વાગી ગયો, વાગી ગયો.
હા, હાલો હાલો દર્શન કરતા આવ્યો.
હાલો હવે ઉપર હાલો.
તો મિત્રો તમે જોઈ શકો છો આ છે હિંગળાજમાનું મંદિર, તમે દર્શન કરી શકો છો. કોમેન્ટમાં હિંગળાજમાં લખી નાખજો. આપણે અંદર જ આવીએ હવે. મિત્રો તમે જોઈ શકો છો આવડું મંદિર છે અંદર.
આપણે અહીંયા હનુમાન દાદાના દર્શન કરજો મિત્રો બધા.
હમ જય હનુમાન દાદા. તો મિત્રો આપણે દર્શન કરી લીધા છે. આપણે જઈએ છીએ બીજા મંદિરે. એક મંદિર છે મહાદેવનું અને થોડું જંગલમાં છે, થોડુંક અહીંથી આગળ જ છે. અહીંથી અહીંથી આમ જાવીને ઓલી બાજુ આવે.
ડંકો બહુ હેવી હતો ભાઈ. કા
હા, એટલે આપણે મંદિરે તમને જઈને મળવીને તમને વચમાં. મિત્રો અત્યારે અમે નીકળી ગયા છે હિંગળાજમાં અહીંથી. આપણે મહાદેવે જ આવી. હવે આવી ગયું જો મહાદેવનું મંદિર.
ઉપર જવાનું?
ઉપર જવાનું મંદિર ને ત્યાં.
હાલો હાલો, ઉપર જઈને મળ્યા.
તો મિત્રો અત્યારે અમે નીકળી ગયા છે મહાદેવના મંદિર તરફ. આ ભાઈ આગળ વ્યા ગયા છે. જો ભાઈ પગથિયા ઝાઝા ચડવાના છે, કાંઈ વાંધો નહીં, મહાદેવનું નામ લઈને નીકળી જ આવી. હાલો ભાઈ ગાય ગા છોડો,
હાલો તો ગાય ગા ચડી. હાલો
હવે ધીમે છોડો.
હાલો ધીમે.
આપણે ભાઈ થાકી ગયા છે. ઓલા પણ હિંગળાજમાં આવી ગયા ને ન્યાય થાયકા ડંકા વગાડવામાં. ઓલા ભાઈ તો થાયકા નથી, જો લીટી લીટી જાય. આપણે લોગ ઉતારવાનું બધું ઉતારવાનું ને એટલે થાકી જાય. જો ભાઈ જો આપણે શાંતિથી હાલવા વાળા માણા ભાઈ. મોરલા બોલ્યા ભાઈ મોરલા. પણ એનું તમે બેકગ્રાઉન્ડ વાયેલું જોવો ભાઈ, ખાલી ખતરનાક છે.
હા, શાંતિ નથી રહેતા.
જો ખાલી જંગલ જંગલ ને જંગલ. જો ભાઈ આ બાજુ. અશ્વિનભાઈ કેવું લાગ્યું?
એક નંબર લાગ્યું ભાઈ.
આમાં સિંહ હોતે હોય શકો ભાઈ,
હા તો સીધા ઘરે ભાગી જઈશું ભાઈ,
ભાગીને તાળી જ દે.
ભાગવા જેવો જ નહીં રે કા.
હા, આપણે જોઈ જોઈને હાલવાનું. હા છોકરા મસ્તી નથી કરતો. તો મિત્રો તમે જોઈ શકો છો સુમસાન ઇલાકો છે. બીક તો નથી ભાઈ, આપણે બીક જેવું છે ને બીક નથી એવું છે આમાં બે છે. હે ભાઈ હા, બહુ થાકી ગયા ભાઈ, બહુ સડા છે.
આમાં કઈ બોલાય એમ નથી ભાઈ અત્યારે.
મહાદેવનું મંદિર આવી ગયું છે ફાઇનલી ભાઈ. જો એટલું નીચેથી બનાવ્યું છે મહાદેવનું મંદિર. જો આ મહાદેવનું મંદિર ભાઈ. આપણે દર્શન કરી લઈએ મહાદેવના, પછી તમને મળીએ. તો મિત્રો, આપણો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ સેક્શનમાં જરૂર બતાવજો. અને આપણો વ્લોગ અહીંથી એન્ડ થાય છે. ચેનલમાં નહીં તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટમાં જય હિંગળાજમાં લખી નાખજો અને હર હર મહાદેવ લખી નાખજો. ત્યાં સુધી જય માતાજી.